ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી પહેલા જ કદાવર નેતાઓ નિષ્ક્રિય બનતા ભરૂચ બેઠક ઉપરનો રાષ્ટ્રીય જંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે. કોંગ્રેસ પક્ષમાં નામાંકિત અને આદિવાસી વિસ્તારમાં મજબૂત પકડ ધરાવતા અને ભૂતકાળમાં પક્ષના અનેક હોદ્દા ઉપર રહી ચૂકેલા યુવા નેતા પક્ષથી નારાજ ચાલી રહ્યા છે અને તેઓ હવે આખરે પક્ષ છોડવાની તૈયારી કરી બેઠા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. જો ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષમાંથી આ યુવા નેતા રાજીનામું આપે તો કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે તેમ કહેવાઈ રહ્યું છે અને જો બેઠક પર આ નેતાને ભાજપે ઓપરેશન હાથ ધરી કોંગ્રેસ છોડાવી કેસરીયો ખેસ પહેરાવ્યો તો આગામી ચૂંટણીમાં આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા સામે ભાજપ મજબૂત સ્થિતિમાં ટક્કર આપવા મુકાઈ જશે તેવી ચર્ચાઓ પણ જામી રહી છે. પરંતુ એક ચર્ચા એ પણ જામી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી મતો પર પકડ જમાવી રાખવા માટે દિગ્ગજ કોંગ્રેસીઓને પોતાની તરફ ખેંચવા માટેનું ઓપરેશન પણ અંદરખાને શરૂ કર્યું હોવાની ચર્ચાઓ આ નેતાઓની કોંગ્રેસ પ્રત્યેની નારાજગી બાદથી ટોક ઓફ the town બની છે. તેવામાં ભરૂચ લોકસભા બેઠક પર મોટી રાજકીય ખીચડી રંધાઈ રહી હોવાનું કહેવાઈ રહ્યું છે.